તો જય હિન્દ અને જય માતાજી મિત્રો, હું છું હિરેન મશાલીયા અને ફરી એકવાર સ્વાગત છે આપણા જિંકલ સલૂનના મોટા વ્લોગમાં. તો મિત્રો તમે થંબનેલ જોઈને સમજી જ ગયા છો કે હું ક્યાં જાઉં છું. હું જાઉં છું જુનાગઢ. મિત્રો છે કોઈ તમારો એવો દોસ્તર કે જે એને બહાના જ બનાવતો હોય કે જુનાગઢ જવું જુનાગઢ જવું? તો ફાઇનલી અમે જાય છીએ મિત્રો જુનાગઢ. માંડ માંડ કરીને મમ્મીને મનાવ્યા છે, ટીકડો ટીક તૈયાર થઈને સલૂનને ટાટા બાય બાય કહીને અમે જાય છીએ જુનાગઢ માટે. પેલા અહીંથી જવું ચિત્તલ ને ત્યાંથી રેલગાડી પકડશું પચી પચી માં સીધા જુનાગઢ. તો બન્યા રહ્યો બ્લોગમાં, બરોબર? ફાઇનલી મિત્રો બેગ બેગ તૈયાર કરી લીધું છે આપણે અને આપણે નીકળવી છીએ જુનાગઢ આટું. પણ છે ને અમુક માણસોને ગમતું નથી આપણે જાય છીએ ને એ ખબર નહીં હું કામ નથી ગમતું, પણ વાંધો નહીં, તો બોલવા વાળા તો દુનિયામાં બોલવાના છે ને આપણે તોય રખડવાનું છે, તમને ખબર જ છે, બરોબર? એટલે કાંઈ નહીં, આપણે મમ્મી આપણી રાહે ઊભા છે સામું જોઈને, પણ મમ્મીના આશીર્વાદ તો આપણે સર આખો પર. હાલો મમ્મી, આમ જાય છે હો. સારું હાલો, તારે ક્યાં છે? હા તું આવસ કા?
હવે હું કેમેરા
સારું મમ્મી, એક સારા એવા આશીર્વાદ ને સારું એવું કહી દો કે આપણા ફોલોવર્સ ને.
સારું, જે આવો જલ્દી પાછો ઈ આવજે. આઈ તું આય.
આ વાસ આવે છે કંઈક ઉપર.
એ તો આવે જો કેવી જોવે સમજો કલેજા, પણ બિચારાને હું નીકળાય નહીં ને હવે શું કરવું?
આનું મિતાનું ધ્યાન રાખજે,
હા નાનો રહ્યો ને એટલે ધ્યાન રાખજો તમારા છોકરાનું.
ધ્યાન રાખજે ને કેમ એમ કરજે.
વાહ વાહ વાહ.
જા,
હાલો તો હવે આપણે બન્યા રહ્યા વિડીયોમાં, બરોબર?
આવજો. ના
બોલાવે જો.
જાઓ છો તો આવજો, કેવું પડશે ને.
હા હવે બીજું શું કયો? હાલો
અમે જવાના કહી દે ને.
હા તો આપણે એવું નીકળવી મિત્રો, બરોબર? બન્યા રહ્યો બ્લોગમાં. ફાઇનલી મિત્રો બે ભાઈઓ નીકળી ગયા છે તૈયાર થઈને, જો ટીકડો ટીક, અને બસ હવે રોડે બધા ઊભા છે રાહે, ફટાફટ હાલીને જવું પડશે. મમ્મી પણ હા એ હા ધ્યાન રાખજો, કેટલી ઉપાધિ, ભલે તમે વિડીયોમાં ગમે જો મારા મમ્મી આમ મારા મમ્મી આમ, પણ એ બહુ ધ્યાન રાખે છે આપણું.
આ રહી ગયા રેડીભાઈ.
અને કોણ થઈ ગયા? હા એને લે લે અરે આપણો ખાસ મિત્ર જયદીપભાઈ છે, પણ એ વ્લોગમાં નહીં આવે એટલે આપણે લેવા નથી થતો, બરોબર? તો ફટાફટ બસ સ્ટેન્ડ પૂગી જાય ને ગદની બસ નહીં મળે, બરાબર? હારે રેજો ઠેઠ સુધી, મજા આવશે. તો હાલીને આવી ગયા છે બસ સ્ટેન્ડે અને લુખી લાઈશું આપણને મળી ગઈ છે. તું કોને પૂછીને આવ્યો અહીંયા?
માપમાં.
માપની ક્યાં કરે છે હવે? આપણા મોટભાઈ હોતન આવે છે, ફાઇનલી આવે છે ને. મને લાગતું હતું હરદીપ આવશે એમ. અને આપણા લોક ચહિતા તુલા રાઠોડ, કેમ છો?
એકદમ.
તો આ ટ્રીપમાં માથાકૂટ નો પાર નથી ને આ તો કોને ખબર શું છે, આનું કઈ સમજાતું નથી પણ. હા ભાઈ બસ માંથી જો રાઈડ ને ક્યાં હિરેનભાઈ કે રેડી. અને આ ડિસ્કો કરો કરતો ગોરી હમણાં કર્યું એમ
તમને કીધું નહીં, આ જો હું આ વસ્તુ મને નહીં ગમે.
તો નો ગમે તો નો આવ્યો. હે
લા ભાઈ રેવા તું
હાલે ઓલી બસ આવી ગઈ, ચાલો ભાઈ.
બરોબર. હાલો, બસ આવી ગઈ છે અને પરસેવો વળી ગયો ધોમ, એટલે હવે બસમાં બેહીને વાત.
હાલો હાલો હાલો. બોલાવવાની છે. અમારે સાડા પાંચ ની ટ્રેન છે ને અમે હવા પાંચે બાબરા નીકળીએ છીએ, બોલો.
એટલે અડધી પોણી કલાક થાય પૂગતા, બરાબર. હાલો મિત્રો, મને બહુ અઘરી જગ્યાએ બેહાડ્યો છે.
તમે બેઠા રહ્યો, તમારે ટેન્શન લ્યો માં.
હું મોટભાઈ ને ડ્રાઈવર જો આમાં જો ને છઠ્ઠો ગેર પાડ્યો ને તો અઘરું થઈ જાય, બરોબર. એટલે હાલો ચિત્તલ અમરેલી, હાલો આવું છે માસી.
હાલો ચિત્તલ અમરેલી. અમરેલી ભાઈ.
હાલો હાલો હાલો,
હાલો અમરેલી.
હાલો માસી, ચિત્તલ અમરેલી.
ઓલા ભાઈ આવે છે એક ચાલો બે બે પૂરું થઈ જાય.
રાહુલભાઈ હાલો, આ ભૈયા હાલો.
બહુ જગ્યા ઘણી છે જે.
હજી કેટલા ગેલો?
ગાડી વાળા લીલડી.
ક્યાં જવું તમારે? પાવાગઢ. કેટલા જણા?
તાણ નો હમાય જુનાગઢ હાલો આવું છે.
કઈ બાજુ બધી પાલટી તો બાવા બાવા નો બની જતા.
એ તો હવે જોઈ
ગાડીઓ રાખી છો કઈ નક્કી ન કહેવાય.
જોઈ લે, બધા હમાયડા છે.
કઈ
આવો આવો આવો.
આ કાકા હોતા ના રે છે.
ભત્રીજો.
આ રાહુલભાઈ મળવા આવી ગયા સ્પેશિયલ.
ગાડીઓ આમાં ખાલી રંગવા પૂરતું જ છે.
ક્યાં ગયા?
હાલો બધા આવી ગયા મળવા આપણને. મોટભાઈ મોર બેઠા છે, પણ બસ છઠ્ઠો. હાલો આ ભાઈ આવી ગયા છે એટલે
હા હા, ભત્રીજો હોય કે મામા હા આવે કે નહીં લેવો?
હા કાંઈ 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 વાંધો નહીં.
લેતા નહીં હોય ને. હા હા, વાંધો નહીં, હાલો હાલો ઓકે કરો.
હાલો મામાએ કહી દીધું છે, પણ તોય આપડે પૈસા દઈ દેવાના છે. આપડે કોઈની પેટ ઉપર લાત નથી મારવાની.
એ હાલો, બરોબર બરોબર.
હાલો બરોબર. એટલે બોલો ભારત માતા કી ઇનકલાબ ઇનકલાબ.
હાલો ભાઈ, જય બોલાઈ દેજે.
ના, ઉપર પેસેન્જર આવ્યા.
ઓલા ભાઈ ને આવવાનું ખમો, પાછો નારો બોલાવજો. હેલા
પાર્સલ નાખવાનું, બીજું કાંઈ નથી ને.
પણ હવે કે
હા, લાવો જલ્દી લાવો ફટાફટ.
પાર્સલ લાવો, પાર્સલ. ગોરી કઈ કેવું તારે?
પાંચ ને અઢાર થઈ ગઈ છે.
ના ના વાંધો.
અને રેલગાડી ક્યાં પૂગી છે?
ઢસા.
ઢસા પૂગી ગઈ, ઢસા.
વાર લાગે તો મારે ઓલા ટ્રેન માં છે ને, આ ટ્રેન ના નહીં, મારે
વીસ મિનિટમાં ભગવાનું છે.
ના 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 બાપુ ભાગી ગમે યાર ભાગી આવી છે.
ટ્રેન માં લોકો પુગાડવાના છે એટલે. હા,
હાલો હાકો હાકો હાકો. હા હું આપી દઈશ એનું ભાડું, હું આપી દઈશ એનું થતું.
વાર લાગશે અમારે.
હાલો મોડું થાય છે મારે.
એના ત્રણ ચાર પાર્સલ હોય એલા ભાઈ, અમારે એક વાત છે.
હા પણ પણ વાત તમારી સાચી, પણ અત્યારે અમારું માન રાખે પોલીસની ગાડી. આટલા બધા બેઠા છે તો જોઈ છે કઈ કે છે કે નથી કહેતા, પણ વાંધો નથી આવે એમ. હવે આ ભાઈ ફટાફટ રિવર લીવર દે ને તો પૂગી જાય. એટલે બન્યા રહ્યો વ્લોગમાં, બરોબર. એટલે અત્યારે બેહાય એમ છે ને હલાય એમ છે નહીં. અને પે પે હોતન ચાલુ, બધું કમ્પ્લીટ આલાગ્રાન ચાલુ છે. અને જો આ ભાવાનો ફાઈન દીકરો, ફાઈન દીકરો કઈક મલિંગાન મલિંગાન જાણીતામાં આવે છે આ ભાઈ. વાળ જોરદાર છે. ઓલા ભાઈ જો ડેલો બનાવે છે અને આનું બસ કામ આ જ છે.
ટાક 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 ટાક. હા,
એટલે આને બહુ છે ને આખા વ્લોગમાં કોઈ આખી ટ્રીપમાં કોઈ સિરિયસ ન લેતા, બરોબર. જસ્મીન જો સામે કામ કરતો. સારું હાલો બના રહ્યો વ્લોગમાં, આ ભાઈ પાસે ક્યાંક ઠોકી દે. તો આવી ગયા છે મિત્રો ચિત્તલ રેલવે સ્ટેશન. નકરું માણા બેઠું છે ભાઈ, બરોબર. અને બધા ભાઈઓ પૂગી ગયા, જોઈ લ્યો તમે વારા પરથી વારા.
એ પછી ગારો.
હરિયું ચિત્તલ સ્ટેશન, સુખ સુખ ગાડીની જગ્યા.
અરે અરે જો ઠેઠ સુધી કોઈ વ્લોગ મૂકીને જાતા નહીં, મજા આવશે આગળ હજી. બરોબર બના રહ્યો.
પડી કાઢી.
મિત્રો અમારો
બંધ કરે.
ન્યાય ચાલુ છે ને અહીંયા ચાલુ.
ટ્રીપ નો એક નિયમ છે, બધા મિત્રો પાંચસો પાંચસો કાઢશે.
આ ઝૂલા બંધ
જો આ મારા પાંચસો,
એક મિનિટ ખમો.
ઝૂલા બંધ કર.
અરે પાંચસો લાય તારા,
ઉભા રહ્યો, મારે પાંચસો કાઢું.
લાય જલ્દી જલ્દી લાય. હાલે ભાઈ તારા પાંચસો લાય.
હાલે પાંચસો મારે.
હાલો રેડી, પાંચસો પંદરસો થયા, લાય જલ્દી.
હા,
હાલો ભાઈ લાય તારા પાંચસો, ગોરીના પાંચસો.
જો અહીંયા ઉઘરાણી ચાલુ થઈ ગઈ છે.
હાલો મોટભાઈ તમારા પાંચસો લાય ને, એમ શું કરસ? હાલે જેડી, આ અમારો ગણી લેજે ભાઈ, આ જે છે એ તારે કહેવાનું, ખૂટી દે એટલે કહેવાનું.
પાંચસો રૂપિયા કાઢવા તો પડે જ ભાઈ.
બધા પછી પૈસા પાછા આપી દે. ફાઇનલી પૈસા ભેગા કરી લીધા છે ને હવે નીકળવી છે, બરોબર? ચાલો ફાઇનલી મિત્રો રેલગાડી આવી ગઈ છે અને બધા સ્ટેશને પૂગી ગયા છે. બધા ભાઈઓ જોઈ લ્યો છે, બધા રાહે ઉભા તો ભૂત ઘોડે, સામેથી બે ઉભા છે પાછા તો એ આવે છે. અને આપણી રેલગાડી ચેન્નઈ એક્સપ્રેસ આવી ગઈ છે. કાકા પણ આવી ગયો આપણી ગાડી. હા ઊભી તો રાખો એને, કઈ આવવાનું છે અમારે. ઊભી રાખો, એ બહુ ફૂલ છે, બહુ ફૂલ છે, ગમે ત્યાં ગરી જાજો. મિત્રો જગ્યા મળી નથી પણ તો એક આ ડબ્બો ખાલી છે અને હવે ચડવું તો પડશે, એમાં તો કઈ હાલશે નહીં, તો વૈયા જાય અંદર. અને બધા હા બધું જગ્યા ગોતે છે પણ લાગતું નથી મેળ આવશે એવું, બરોબર? કઈ નહીં, હવે પાવો વાગી ગયો છે, હમણાં રેલગાડી હાલતી થઈ જાય, બરોબર? ચિત્તલ ને બાય બાય કરી અને ગાડી થઈ ગઈ છે હાલતી. હાલો સડી જાઓ, સડી જાઓ જલ્દી ભાઈ, હાલો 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 રેડિયા ભાઈ આવી ગયા છે એટલે ઉપાધિ નથી કઈ. આ રહ્યો, હું અહીંયા છું ભાઈ, આપણી જગ્યા આ જ છે. ચાલો
ઉપરની જગ્યા ખાલી છે, ઉપર જગ્યા ખાલી.
હે જે હોય આપણે ઠેલા મૂકવાની વાત છે, ખાલી ઠેલા મૂકજો એટલે આપણે તો બે હમણાં જેતલ સરથી તો બહુ ફૂલ છે. હાલો મિત્રો બને રહેજો બ્લોગમાં. મિત્રો ખબર નહીં કેમ રેલગાડી આટલી બધી ફાસ્ટ હાલે છે અને બહુ એકસો એસી ની સ્પીડે હાલે છે, તમે જોઈ શકો છો. અને અમે બરોબર દરવાજે બેઠા છીએ, ખબર નહીં કારણ કે અંદર હું જ કહું આટલી બધી ફાસ્ટ કેમ હાલે?
કેમ હાલે?
જો ઓલી રિક્ષા કેટલી હાવ ધીમે હાલે છે, એની કરતા તો ઘરની રિક્ષા રિક્ષા ફાસ્ટ હાલે છે. ટાંકે લીવર દીધું એક નંબર. અને બસ આને હવે લીવર દે છે, ઘડીક ધીમી પાડે ને ફાસ્ટ કરે, ધીમી કરે ફાસ્ટ કરે, પવન આવે છે ને જાય છે, બરોબર ઝુલા. અને બધા જો પોતપોતાની સીટ લઈને બેસી ગયા છે અસલ. મિત્રો હાય કહી દો એકવાર. મોટભાઈ, ગોરી, મિતલો, સામે જેડી ઉપર તો સામું નહીં જોવે. જેડી આ રેડી આયો, મેં બતાવી દીધું કે હું શું હોય, બરોબર? એટલે કાંઈ નહીં, હાલો ને હવે બનાવી આ વિડીયોમાં, બરોબર? ફાઇનલી મિત્રો જુનાગઢ જંકશન ઉપર આવી ગયા છીએ અને હું અને જેડી કંઈક અલગ ડબ્બામાં વહી ગયા હતા અને ઓલા મારા મિત્રો અલગ ડબ્બામાં હતા. એટલે સામેથી હાથ ઊંચા થાય છે આપણા જણના, બરોબર. અને કમ્પ્લીટ પૂગી ગયા છે આપણા ડેસ્ટિનેશન. આ રીતે એવી જ ગળદી છે, પણ કઈ ઉપાધિ નથી, બરોબર. એટલે બીજા ડબ્બામાં કરી ગયા હતા ભૂલથી. હા, આ રહ્યા બધા.
આ છે ને બીજા ડબ્બામાં કરી ગયા હતા ને અમે બીજા ડબ્બામાં.
ગોરી
ટ્રાય કરીને ગયા હતા બીજા ડબ્બામાં. તમે તમારી જગ્યા મળી ગઈ હતી અમને.
ઈ બા છે ભાઈ,
હાલો ભાઈ, ડંકો પડી ગયો છે, હવે પ્રસ્થાન કરીએ આપણે.
મિતુભાઈ, મોટભાઈ, હાલો રેડી. હવે જઈએ આપણે સીધા આપણે ડેસ્ટિનેશન ભવનાથમાં. તો મિત્રો જુનાગઢ ની અંદર એન્ટ્રી થઈ ગઈ છે, બરોબર. અને બધા ભાઈઓ જાય છે પ્રજાપતિના ઢાબે ઓળો રોટલો ને એવું બધું દેશી ભાણું ખાવા હાટું, બરોબર. જો ખાલી પાછળ
એ સડા
બગડા સટી બોલે વાહે બધા એક રાયલા જાય છે અને એવા ભૂખા થયા છે ને હાથ જન્મના. લગભગ એવું લાગે છે કે એ ઓલા ભાઈ જે અનલિમિટેડ આપે છે ને એનું મતલબ ફિક્સ કરી નાખશે એવું લાગે છે કે ભાઈ ચાલીસ ની ડીશ ને ત્રીસ ની ડીશ ને એ રીતે એમ. એટલે બના રહ્યો વ્લોગમાં, તમને બતાવું ત્યાંનું મેન્યુ હું શું છે ને, બરોબર. તો મિત્રો જોરદાર જમણવાર આવી ગયો છે. ડુંગળી બટેટાનું શાક છે, વઘારેલો ઓળો છે, સેવ ટમેટા છે, ખીચડી છે, રોટલો છે અને બધા જો મીણા જ લેવા હહોન રીતે સાયસી આવી ગઈ છે.
ગોરી લઈ લેતો.
મોટો એ ચટણી ને ગોળ ને એવું લઈને બેસી ગયો છે. તો ફટાફટ આવું ખાઈ લઈ, બરોબર. મિત્રો કઈ ઘટે છે આમાં? હવે રોટલી નથી આવી ને હજી? રોટલી ને ભાખરી ઝીમરી આપો મોટા ને ભાઈ.
રોટલી ને ભાખરી બે બાકી.
પાપડ લઈ લેજો ભાઈ. અને બે ફાર્મ ખાઈ જો મારો દીકરો બધા આમ જો જલસા બોલાઈ દેવાના છે. હા હું જોશ કરતો એક વાર.
જાને બાકા ચીકી બોલાવે.
હાલો જાઓ. મિત્રો બે વાગ્યા છે, બે જ વાગ્યા છે ને. અને હે ને આમ જો આ બધા હુતા છે અડધા અને હું ગોરી બહુ અડધા ઊંધે કારણે બાંધતા હતા. હવે થાયકા છી. આ બધા મોટા જો નીંદરમાં ભરેલા આમ જો. આ તો રૂમાલ નાખીને ઉઈ ગયો, ઘેર ગયો. પણ હવે આજનો દિવસ અહીંયા સુધી જ રાખી, કાલ નવો, બરોબર. એક મિનિટ પૂરું કરવા દે. હા બરોબર. તો કાલ પાછા નવા બ્લોગમાં જોડાઈ રહેજો. આપણે ત્રણ ચાર પાર્ટ બનાવવાના, બરોબર. જય હિન્દ. ગુડ મોર્નિંગ મિત્રો, સ્વાગત છે આપણા બીજા દિવસમાં. એટલે કે દાતા રૂટ પકડી લીધો છે મિત્રો આપણે, અને આપણા બધા ભાઈઓ તૈયાર થવા માંડ્યા છે. નાસ્તા પાણી ને બધું મંથનભાઈ રેડી કરે છે. મંથનભાઈ ઓકે ને?
Okay done.
Mitubhai ready? ફૌજી તૈયાર થઈ ગયા. જેડી બરોબર? દુલા મોટભાઈ રેડી? ગોરીભાઈ ટીકડો ટીક આમ જો લાકડા જેવો તૈયાર થઈને ઉભો. ગોરી બૂટ બતાવી તો નીચેથી.
રેડી રેડી ભાઈ.
રેડી ને? તો ગોરી એમ કહેતો હતો બહારનો વ્યૂ બહુ સારો હોય, તમે જોઈ લેશે. આવો હોવાર હોવારમાં ઉઠીને જાઓ, વ્યૂ જોવા મળતો હોય તો જામો જામો પડી જાય મારા આમ. એટલે ઉપર બહુ જોરદાર મજા આવવાની છે. બે મિનિટ રાઈડ તો નાખો. ઉપર બહુ જોરદાર મજા આવવાની છે મિત્રો, એટલે હારે રહેજો બધા બ્લોગમાં, બરોબર? આ છે આપણો ગિરનારનો પાર્ટ ટુ. તો મિત્રો ફાઇનલી અમે આવી ગયા છીએ દાતાર બાજુ, કારણ કે દાતારે પેલી વાર અમે અમે હે ને મોસ્ટલી કેવું કરી, જ્યારે આવીને બે દિવસ માટે ત્યારે ને પેલા ગિરનાર ચડી, એટલે દાતારમાં વાંધો ન હોય. પણ આ વખતે ઊંધું કરવું પડ્યું, કારણ કે અમારે નક્કી નહોતું અહીંયા આવવાનું. અચાનક અચાનક નક્કી થયું ને, એટલે અમે હે ને શનિ રવિને બાદ જ કર્યા હતા કે ભાઈ શનિ રવિ નથી જવું, કારણ કે શનિ રવિ બહુ ઝાઝી ગળદી હતી, બરોબર? એટલે એવું નક્કી કર્યું કે આપણે હે ને આડા દિવસે જાય. પણ આડા દિવસેમાં પછી યાદ આવ્યું કે અહીંયા તો ગુરુ પૂર્ણિમા છે, એટલે ગુરુ પૂર્ણિમા દિવસે ભાઈ ગિરનાર ઉપર બહુ એટલે બહુ ખતરનાક લેવલનું હોય છે બધું ટ્રાફિક એમ. એટલે અમે બધા સીધા આવી ગયા દાતારે. એટલે હવે બધા જો અડધા ચડવા વયા ગયા છે ને, આ બાજુ વિલિંગ્ટન ડેમ છે, દેખાય નહીં તમને દેખાડું, સિયા જેવો દેખાય જો રહ્યું વિલિંગ્ટન ડેમ. અને હે ને નથી કઈ વાદળ, ખાલી વાદળ જેવો છે એમ કે એટલો બધો વરસાદ નથી, બરોબર? તો બના રહ્યો આ વ્લોગમાં. ઓકે ચલો. તો ફાઇનલી મિત્રો અઢારસો પગથિયા વટી ગયા છે. તમે બધાને ખાલી મોટા જો રેનકોટ ને કમ્પ્લીટ છે એમ તો. આ આ કરણ ઓજલા વાહે કઈ નહીં, હાલો ને આનું કઈ કેવું ધૂલો જો કેમ થયું ભાઈ, કેમ થાય?
કેટલા ચડવાના?
હજી તો અડધા.
કેમ હિરણભાઈ તમે શોર્ટ્સમાં આવી ગયા?
મેં પેન્ટ ના ઓલા કાઢ નાખ્યા. લાલી જંગાની છે ને તો ગોરી કેમ કરે?
મને નથી આવડતું.
ઠીક ઉભો રહેજો કહું ત્યારે તો. પણ ખરેખર મિત્રો બહુ જમાવટ છે અહીંયા, ટાટો પવન આવે છે, ફૂલ પવન આવે છે, મોજા રે હું ઉડી ગયો એ ગયો.
પેલા જો કરી.
હાલો બના રહેજો બ્લોગમાં. તો ફાઇનલી મિત્રો બધા ભાઈઓ પોકી ગયા છે. ક્યાં પૂગ્યા ભાઈ? દાતા પેલા ગળી એટલે ગોરી ક્યાં ક્યાં પૂગ્યા?
દાતાર દાતાર દાતાર.
મંથન ભાઈ ધુલા દાતા.
દાતાર.
મિત્રો તમારે જોવું છે માંડ વાદળા ગયા છે, તમને ખાલી સીન જોવો ભાઈ છે ને જમાવટ. હજી આપણે અહીંયા દર્શન કરીને પ્રસાદી લઈને પછી અહીંથી ઉપર આ ઢોરા હોતું થઈને અહીંયા એક પીક છે ત્યાં જવાનું છે નવનાથે, બરોબર? તો બસ તમે બન્યા રહ્યો આ બ્લોગમાં. થોડીક વાર ફોટોગ્રાફી ફોટોગ્રાફી કરવા ઊભા છીએ બધા, ઉપર જઈને ઉપર જઈને દાળ ભાત બાળ ભાત ખાઈ અને જમાવટ કરી, બરાબર? બન્યા રહેજો. તો ફાઇનલી મિત્રો આપણે દાતારથી નીકળી ગયા છીએ અને આવી ગયા છીએ નવનાથના ધૂણા બાજુ. એટલે હજી તો અડધે આવ્યા છીએ, બરોબર? પણ આ જે નજારો જોયો ને પછી બધા ટેકાઈ ગયા. તુલાભાઈ કેમ છે?
એકદમ મજા યાર, બહુ મજા આવે.
ગોરી ભાઈ, હરદીપ ભાઈ, જેડી, મિતુ, પથ્થર કે સનમ
હેવન હેવન
હેવન છે ભાઈ. પણ ખરેખર મિત્રો બતાવું જમાવટ છે, તમે ખાલી સીન જુઓ. અને અમે જેડી ભાઈ જો મસ્ત ઝાડવા માટે બેઠા, એક નંબર.
ફોન આવે.
બરોબર. એટલે જો આમ એની નીચે જુનાગઢ ને દાતાર ને ગિરનાર તો પછી આમ રહી જાય ઓલી બાજુ, ત્યાં આપણે હમણાં જાહું. તમે ખાલી અત્યારે આ સીન જુઓ, વાદળ આવે છે આમ ટૂંકમાં આમ અમારી અમે અંદર વાદળ અંદરથી હાલ્યા જાય છે એમ. વાદળ આવે વૈયા જાય, પછી ઝીણી ઝીણી તડકી હોત ને જો વચમાં દેખાય તડકી, વરસાદ, વાદળા, બસ મજા. મિત્રો જે અહીંયા પવન આવે છે ને ક્યાંય નથી, ક્યાંય ગુજરાતમાં આવો પવન નથી, એવો પવન અત્યારે અહીંયા આવે છે, બરોબર. તો મિત્રો બરોબર ને?
બરોબર બરોબર.
હા એમ બના રહ્યો આ વ્લોગમાં, આગળ હજી બધું બતાવું, બરોબર. તો મિત્રો અમે નવનાથ ગયા હતા, બરોબર, પણ ત્યાં વાતાવરણ ખરાબ હોવાના કારણે, બહુ ઝાઝો પવન ને વરસાદ હોવાના કારણે અમે ત્યાંનો વિડીયો નથી લઈ શક્યા. પણ હું ફિલહાલ ત્યાંથી ઉતરીને હું પાછો આ બાજુ આવી ગયો છું. અફસોસ છે મને બહુ ઝાઝો કે હું તમને ત્યાંનો વ્યૂ ન બતાવી શક્યો, because બહુ જોરદાર જગ્યા એમ, પણ પોઝિશન જ નહોતી એ રીતે. માંડ અહીં સુધી પહોંચ્યા છે, બરોબર. હવે પાછા ફરી છે સીધા દાતાર બાજુ, એટલે કે નીચેની સાઈડ, બરોબર. બના રહ્યો બ્લોગમાં રાત સુધી, ઓકે. ફાઇનલી મિત્રો થાકીને ટે થઈ ગયા છે. બધાને મોઢા જોવા જેવા છે. જો આ આડો ઉભો છે, આ બધાને મોઢા જોવા ખાલી. આ જો એ એ બે હતા નો પાડ ઉભો થા. ચાલો ઉતરવા માંડી ફટાફટ. એક તો સાડા પાંચ છ જેવું થઈ ગયું છે ને, હાવ થાકીને ટે થઈ ગયા છે. તો ફટાફટ વાડી ભેગા થઈ જાય, કોળી સમાજની વાડી આપણે ધુલાભાઈ અહીંયા રોકાણા છીએ આપણે. ત્યાં જઈને મસ્ત પ્રસાદી ખાઈએ, બરોબર. અને આ વ્યૂ લગભગ વરદી પર જોવા મળશે પાછો આપણને.
વરદી પછી યાર આ વ્યૂ વરદી પછી જોવા મળશે યાર.
હે
કેટલું અફસોસ થાય છે,
અફસોસ, પણ હવે ઘરે કામ છે ને પાછું.
કરવું તો પડશે, કારણ કે કેટલા હાથ તો વાગી જાય ભાઈ.
હા મારે કેટલા ગ્રાહકના ફોન હાથે હાથ તો ઠીક, પણ ટાઈમ ટાઈમ તો બધું ઠીક છે, પણ તોય ટાણા હાથ પૂગવું પડશે ને. મિત્રો બના રહેજો આ બ્લોગમાં, હજી આપણે જમવા જવાનું, બરોબર. ફાઇનલી મિત્રો બે ભાઈઓ ઉતરવાનું ચાલુ કરી દીધું છે, બરોબર. અમુક આગળ છે ને અમુક પાછળ છે ને એવું બધું માથાકૂટું છે. પણ મેં ગોરીને કીધું, મેં તો આપણે ને એક ધારા હાલ્યા જઈએ, એટલે કીધું આપણે સીધો નીચે જઈને મોટો વિરામ લઈએ એમ, બરોબર ને ગોરી?
બરોબર.
એટલે કીધું જો ધમધમાટી બોલાવે જાય છે હળવા પગે, બરોબર. બાકી હવે નીચે જઈને વાત કરીએ શાંતિથી, બરોબર, ક્યાંક બેહીને.